દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો S S K news channel.
સુરતના સચીન વિસ્તારમાં ડિગ્રી વગર દવાખાનું ચલાવનાર નકલી ડોક્ટરને એસઓજીની ટીમે ઝડપી પાડ્યો હતો. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે બાતમીના આધારે સચિન ખાતે ડિગ્રી વગર દવાખાનું ચલાવનાર પશ્ચિમ બંગાળના ઠગ એવા નિલોય ઉર્ફે નીલુભાઈ નિર્મલ બિસ્વાસને ઝડપી પાડ્યો હતો અને તેના ક્લિનિકમાંથી દવાઓ કબજે લઈ આરોપીનો કબજો સચિન પોલીસને સોંપતા વધુ તપાસ સચિન પોલીસે હાથ ધરી છે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો S S K news channel.